Dabhoi તાલુકાના વઢવાણા ગામ પાસે રેલવે ગરનાળામાં ઉભરાતા પાણીથી ગ્રામજનો અને ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ગેટ નંબર છવ્વીસ પાસે બનાવવામાં રેલવે ગરનાળામાં કેડ સુધીના પાણી ભરાઈ રહે છે. આસપાસમાં આવેલા બોરના જમણથી વારંવાર ગરનાળાનું પાણી છલકાઈને બહાર આવી જાય છે. વઢવાણા અને પાનખડ ગામ વચ્ચે આવેલા રેલવે ગરનાળાથી આવી સ્થિતિને લઈને બંને ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે. તેની સાથે જ વાત કરીએ તો બંને ગામના લોકો ચાલતા કે નાના મોટા વાહનોને લઈને પણ પસાર થઈ શકતા નથી. ગરનાળામાં પાણી ભરાઈ રહેતું હોવાથી રોજિંદા વ્યવહાર અર્થે ત્રણ કિલોમીટર જેટલું ફરીને જવું પડે છે. રેલવે દ્વારા વર્ષમાં માત્ર ચાર મહિના ગરનાળામાં પાણી ખાલી કરવામાં આવે છે. ચાર મહિનાનો કોન્ટ્રાક્ટ પત્યા પછી ગરનાળામાં ફરી એક વખત એવી જ સ્થિતિ યથાવત રહે છે અને પાણીવાળી સ્થિતિ થઈ જાય છે. નિકાલની કાયમી વ્યવસ્થા હાથ ધરવામાં આવે તેવી આસપાસના લોકોની રોષ સાથે માંગ ઉઠવા પામી છે. વારંવાર ગરનાળાનું પાણી છલકાઈ જાય છે અને વઢવાણ અને પાનખડ ગામ વચ્ચે આવેલા રેલવે ગરનાળાની આવી સ્થિતિને લઈને ગામના લોકો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. બંને ગામના લોકો ચાલતા કે પછી નાના મોટા વાહન લઈને પરેશાન પણ થઈ શકતા નથી અને ગરનાળામાં પાણી ભરાઈ જતું હોવાથી રોજિંદા વ્યવહાર માટે ત્રણ કિલોમીટર ફરીને જવું પડતું હોય છે.
શું તકલીફ?
અત્યારે અમે અહીંયા વઢવાણા ગામના ખેડૂતો અહીંયા ભેગા થયા છે. અમારે વઢવાણાથી પાનખડ જવાનો જે રસ્તો છે તે રસ્તા પર છવ્વીસ નંબરનું ગરનાળું બનેલું છે. એ ગરનાળાની અંદર પુષ્કળ પ્રમાણમાં પાણી ભરેલું છે. ટ્રેક્ટર આખા આખા ડૂબી જાય એટલું પાણી છે. તો રેલવે તંત્ર દ્વારા એનો કોઈ નિકાલ કરેલો નથી અને પહેલાં અહીંયા મશીનથી પાણીને નિકાલ કરવામાં આવતો હતો, પણ જે કોન્ટ્રાક્ટર હતો તેને એવું કીધું કે ભાઈ, હવે મારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે તો આ પાણી અમે કાઢીએ નહીં. તો ત્રણ મહિનાથી આ પાણી ભરેલું છે. અહીંયાથી એવું સમજો કે અમારા ટ્રેક્ટરને જે સાધન સામગ્રી છે તે પણ બગડી જાય એટલું પાણી અંદર ભરાઈ જાય છે. તો અમારી રેલવે તંત્રને એટલી અપીલ છે કે ભાઈ, આ પાણીનો કોઈ નિકાલ કરે. અને વઢવાણાથી પાનખડ આવવા જવા પાનખડ ગામનો આ એક જ સંપર્ક છે, તો આ સંપર્ક વિહોણું ગામ થઈ ગયું છે અત્યારે પાનખડ ગામ. અને ખેડૂતોની, વઢવાણા ગામના ખેડૂતોની અડધી જમીન પાનખડ સાઈડ છે, તો એ લોકોને આવવા જવામાં પુષ્કળ પ્રમાણમાં તકલીફ થઈ રહી છે. તો બને ત્યાં સુધી અમે આશા રાખીએ છીએ કે જેમ બને એમ વહેલો આનો નિકાલ આવે અને અહીંયાથી ખેડૂતોને આવવા જવાની તકલીફ દૂર થાય.
રેડી.
વઢવાણા ગામનો હું ખેડૂત છું. વઢવાણાથી પાનખડ સાઈડે પાનખડ સાઈડે જવા માટે અમારી જમીન આવેલી છે. તો છવ્વીસ નંબરની જે ફાટક હતી એમાં એ લોકોએ ગરનાળું બનાવ્યું છે ને પાણી એટલું બધું છે કે પુષ્કળ પાણી છે કે ઉનાળા જેવી ચોમાસા જેવી ઉનાળામાં પરિસ્થિતિ છે. તો રેલવે કોન્ટ્રાક્ટ એવું કહે છે કે અમારે ચાર મહિનાનો કોન્ટ્રાક્ટ આવે તો અમારે પાણી છે તો નિકાલ કેવી રીતે કરવો? તો અમારે આવવા જવાની અંદર જીવના જોખમે જવું પડે છે.
ટ્રેક્ટરો જાય ખરા
ટ્રેક્ટર જતા નથી, બાઇક સરકે ના, કોઈ ફોર વ્હીલ સરકે ના.
જવા માટે?
જવા માટે અમલપુર માધરોલ કાં તો ખાંડિયા કુવા વાયા ત્રણ કિલોમીટર ફરીને જવું પડે છે.
હમણાં કેટલું પાણી છે?
અમને કેરની ઉપર છે, ટ્રેક્ટર બી બુડી જાય એટલું પાણી છે.
હવે તમારી શું માંગ?
અમારી જે એક જ માંગ છે રેલવે પાસે કે એનો સમયસર નિકાલ કરવો જોઈએ ત્રણસો ને પાસઠ દિવસ માટે, કારણ કે અહીં બોર જે બનાવેલા છે એ ઉભરાય છે, નીચેથી પાણી આવે છે જમીનમાંથી, કોઈ ખેતરનું કે એનું કશું પાણી આવતું નથી.